જો તમારે પણ ભેળપુરી, કચોરી, દહીંવડા, પાણીપુરી, મિક્સ ભેળ કે કોઈપણ ફરસાણ સાથે ખાવાની મજા આવે એવી ખાટી મીઠી ચટપટી khajoor aamli ni chutny વારંવાર બનાવવી પડતી હોય તો khajoor aamli ni chutny બનાવવાની આ રેસીપી તમે એક વખત જરૂરથી ટ્રાય કરજો. આ રીતથી તમે એક વખત khajoor aamli ni chutny બનાવીને ફ્રીઝરમાં સ્ટોર કરી તેને 3થી 4 મહિના સુધી ખાઈ શકો છો. તો khajoor aamli ni chutny બનાવવા માટે આપણે 200 ગ્રામ બી વગરની ખજૂર લઈ તેને સારી રીતે ધોઈ લઈશું અને તેનું પાણી નિતારી ધોયેલી ખજૂરને કુકરમાં ઉમેરીશું. ત્યારબાદ આપણે 200 ગ્રામ કચુકા વગરની સરસ પાકી ગઈ હોય તેવી આમલી લઈ તેને પણ સારી રીતે ધોઈ લઈશું અને કુકરમાં ઉમેરીશું. સાથે આપણે ચટણીમાં મીઠાશ માટે ખજૂર આમલીની સાથે કુકરમાં 200 ગ્રામ ગોળ નાખીશું. તો અહીં મેં ચટણી બનાવવા માટે ખજૂર, આમલી અને ગોળ ત્રણેયનું માપ સરખું રાખ્યું છે. હવે ચટણી માટેનો ખજૂર આમલીનો પલ્પ બનાવવા માટે આપણે કુકરમાં 2.5 કપ પાણી ઉમેરી મીડિયમ ફ્લેમ ઉપર કુકરની 3થી 4 વિસલ કરી કુકરને જાતે જ ઠંડુ પડવા દઈશું અને ખજૂર આમલીને બાફી લઈશું. તો અહીં મેં ખજૂર આમલીને બાફી લીધા છે અને હવે તે સરસ ઠંડા પણ થઈ ગયા છે, એટલે મિક્સર જારમાં આપણે ખજૂર આમલી નાખી તેને બારીક પીસી લઈશું. પીસાયેલા ખજૂર આમલીના પલ્પમાં જો રેસા રહી ગયા હોય તો આપણે તેને ચાળવા માટે વાસણ ઉપર જ્યુસ ગાળવાની ગળણી મૂકી સારી રીતે ચાળી લઈશું. તો જુઓ ફ્રેન્ડ્સ, અહીં મેં પલ્પને ગાળી રેસા કાઢી લીધા છે અને આપણી પાસે ચટણી બનાવવા માટે એકદમ સરસ ખજૂર આમલીનો પલ્પ તૈયાર થઈ ગયો છે. હવે આપણી ચટણી ચટપટી અને મસાલેદાર બને એ માટે સ્ટીલની કડાઈમાં આપણે 1 ટેબલસ્પૂન તેલ નાખી તેમાં હાફ ટીસ્પૂન જીરાને તતડાવી લઈશું. ત્યારબાદ કડાઈમાં આપણે ખજૂર આમલીનો પલ્પ અને અડધો કપ પાણી ઉમેરીશું અને બરાબર મિક્સ કરી લઈશું. ત્યારબાદ ખજૂર આમલીના પલ્પમાં આપણે 2 ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર, 1 ટીસ્પૂન સૂંઠનો પાવડર, હાફ ટીસ્પૂન મરીનો પાવડર, હાફ ટીસ્પૂન સંચળ પાવડર, 1 ટીસ્પૂન મીઠું, 2 ટીસ્પૂન ધાણા જીરુંનો પાવડર, 2 ટીસ્પૂન મરચું પાવડર અને 1 ટીસ્પૂન ગરમ મસાલો ઉમેરી બધા જ મસાલાને પલ્પ સાથે બરાબર મિક્સ કરી લઈશું. આપણી ખજૂર આમલીની ચટણી લાંબો સમય સુધી સચવાય અને તેનો રંગ પણ સરસ આવે એ માટે ચટણીમાં આપણે 1/4 કપ દળેલી ખાંડ ઉમેરી તેને પણ બરાબર મિક્સ કરી લઈશું અને ચટણીને વચ્ચે વચ્ચે ચલાવતા જઈને 10 મિનિટ માટે મીડિયમ ફ્લેમ ઉપર કૂક થવા દઈશું. 10 મિનિટ બાદ એકદમ ચટપટી અને ખાટી મીઠી ખજૂર આમલીની ચટણી તૈયાર થઈ જશે. આ સમયે તમારે ચટણીનો એક વખત ટેસ્ટ કરી લેવો અને જો ચટણીમાં મીઠું, ગળપણ કે તીખાશ ઓછી લાગતી હોય તો તમારા ટેસ્ટ પ્રમાણે તે ઉમેરી દેવું. તો ફ્રેન્ડ્સ, કોઈપણ ફરસાણનો સ્વાદ 10 ગણો વધારી દે તેવી આપણી ખજૂર આમલીની ખાટી મીઠી ચટણી તૈયાર થઈ ગઈ છે. હવે ગેસ બંધ કરી ચટણીને આપણે નીચે ઉતારી લઈશું અને એકદમ ઠંડી થઈ જાય પછી કાચની નાની નાની બોટલોમાં ચટણીને આપણે ભરી દઈશું અને ફ્રીઝરના ખાનામાં રાખી દઈશું. આ રીતે 3-4 નાની બોટલોમાં ચટણીને ભરવાથી જેટલી ચટણીની જરૂર હશે એટલી જ વપરાશે, જેથી બધી ચટણી એક સામટી આપણે ફ્રીઝરમાંથી કાઢવી નહીં પડે અને તેનાથી પણ આપણી ખજૂર આમલીની ચટણી લાંબો સમય સુધી સચવાશે.